હેલો ગાઈઝ, હું છું Amrut Padhiyar, એડવોકેટ, ડીસાથી. હાલમાં આપણે વાત કરીએ સ્ત્રીઓના સંઘર્ષમય જીવન અને પારિવારિક ઘરેલું હિંસાથી. આજે પણ આધુનિક જમાનામાં પુરુષ પ્રધાન દેશમાં સ્ત્રીઓની હાલત ખૂબ જ કફોડી છે. સ્ત્રીને લાચાર, અબળા અને અશક્ત ગણવામાં આવે છે અને એન તેન પ્રકારે સ્ત્રીઓને ખૂબ જ રંજાડવામાં આવે છે, ત્રાસ આપવામાં આવે છે. ક્યારેક પતિ દ્વારા ત્રાસ આપવામાં આવે છે, ક્યારેક સાસરિયા દ્વારા ત્રાસ આપવામાં આવે છે, ક્યારેક પતિ અને સાસરિયા બંને ભેગા થઈ અને અલગ અલગ ત્રાસ આપવામાં આવે છે. આવા ઘણા બનાવો છે કે જે ચાર દિવારીની અંદર જ અ, રૂંધાઈ જાય છે અને આવા કિસ્સાઓ બહાર પણ આવતા નથી. તો આવા સમયે આવી જે પીડિત સ્ત્રીઓ છે એ શું કરી શકે? તો આપણા કાયદાની અંદર એક જોગવાઈઓ આપવામાં આવી છે. ઘણી બધી જોગવાઈઓ છે કે જે બીએનએસ પંચ્યાસીમાં પણ ખૂબ જ સારી અ, જોગવાઈ કરવામાં આવી છે અને સ્ત્રીઓને ઘરેલું હિંસાના રક્ષણ બાબત બે હજાર પાંચના કાયદાની કલમ સત્તરથી બાવીસની જોગવાઈઓ મુજબ અલગ અલગ રક્ષણો પૂરા પાડવામાં આવે છે. તો આવા સમયે અને આવી પીડિત સ્ત્રીઓએ આવા રક્ષણો મેળવવા જોઈએ કે જેમણે કાયદાકીય જોગવાઈઓ અને રક્ષણો બાબતની માહિતી નથી અને આ બાબતે અજાણ છે..